આરટીઇ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગયેલ છે. ખાસ કરીને 5મી માર્ચથી ઓનલાઈન આ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. આરટીઇ અંતર્ગત પ્રવેશ મેળવવા ઈચ્છુક વિદ્યાર્થીઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ તેની ચકાસણી હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત આ અંગે બીઆરસી કોર્ડિનેટર દ્વારા તાલુકા કક્ષાએ માર્ગદર્શન મળશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વાઘેલાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
શૈક્ષણિક વર્ષ 2024-25 માટે આરટીઈ એક્ટ 2009 હેઠળ પ્રવેશ પ્રક્રિયા માટે આખો જે સંભવિત કાર્યક્રમ છે એની જાહેરાત આવી ગઈ છે અને આપણી 5મી માર્ચના જાહેરાત આવેલી, એના અનુસંધાને આરટીઈ અંતર્ગત ઓનલાઈન ફોર્મ ભરવા માટે અને ડોક્યુમેન્ટ એકઠા કરવા માટે વાલીઓને તારીખ 5/3થી 13/3 સુધીનો સમયગાળો આપેલો છે. ત્યાર પછી ઓનલાઈન ફોર્મ ભરવા માટે આપણે 14/3થી 26/3 સુધીનો સમયગાળો છે. જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી કરી અને એપ્રુવ અથવા રિજેક્ટ કરવાનો જે સમયગાળો છે એ 14/3થી 28/3નો છે. ત્યાર પછી માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓમાં ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારોને પુનઃ તક આપવા માટેનો સમયગાળો એ 1 એપ્રિલથી 3 એપ્રિલ છે અને માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓ પૈકી પુનઃ ડોક્યુમેન્ટ અપલોડ થયેલ ઓનલાઈન ફોર્મની જિલ્લા કક્ષાએ ચકાસણી કરવાનો સમયગાળો 1/4થી 4/4 છે અને આખી પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ જાહેર કરવાની તારીખ 6 એપ્રિલ છે. આમ આખી પ્રક્રિયા વિધિવત રીતે જાહેર જે દૈનિક છે, દૈનિક પત્રો એમાં આવી ગયેલી છે. સાથે સાથે આપણે દરેક તાલુકા કક્ષાએ બીઆરસી કોઓર્ડિનેટરના સંકલનમાં આપણે માર્ગદર્શન માટે તાલુકા કક્ષાએ પણ વ્યવસ્થા કરેલી છે. એ સિવાય જિલ્લા કક્ષાએ પણ અત્રેની જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી કચ્છ ખાતે પણ અમારી કન્સર્ન બ્રાન્ચ છે, એની અંદર હેલ્પલાઇન ચાલુ છે. એ સિવાય આપણો એક નંબર પણ છે 94262 27682, એના પર પણ આ અંતર્ગત આપણે માર્ગદર્શન લઈ શકીએ છીએ. અને જાહેરાતની અંદર જે રીતે અલગ અલગ કેટેગરીના જે ક્રમ બતાવ્યા છે એ પ્રમાણે એકદમ પારદર્શક અને તટસ્થ રીતે શિક્ષણ વિભાગના માર્ગદર્શન મુજબ આખી પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. તો આ માટે કચ્છ જિલ્લાના તમામ વાલીઓને પોતાના બાળકોને જો આરટીઈ અંતર્ગત પ્રવેશ પોતે ઈચ્છતા હોય તો વિગતવાર એનું આખી જે ગાઈડલાઈન આપી છે એ મુજબ પોતે કાર્યવાહી કરી શકે છે. એ આખી આખી જે વિગત છે એ આપણે એની જાહેરાતમાં સ્પષ્ટ બતાવેલી છે અને અલગ અલગ જે સંવર્ગ છે કે ભાઈ કોને અગ્રતાક્રમ રહેશે, કોને અગ્રતાક્રમ નહીં રહે અને કઈ કેટેગરીમાં ગ્રામ્ય અને શહેરી કેટેગરી છે એ અંતર્ગત બધી સ્પષ્ટતાઓ એ જાહેરાતમાં કરવામાં આવી છે. તો તમામ વાલીઓને જાહેરાતનો ઝીણવટપૂર્વક અભ્યાસ કરી અને આગળ વધવા અનુરોધ છે. આ માટે જો એમને કોઈ ખ્યાલ ન હોય તો એ નજીકની પ્રાથમિક શાળાના આચાર્યશ્રી અને ગુરુજનોનો સંપર્ક પણ કરી શકે છે. સાથે સાથે તાલુકા કક્ષાએ અમારા સીઆરસી અને બીઆરસી કોર્ડિનેટરશ્રી પણ ત્યાં છે. સાથે સાથે આપણે તાલુકા કક્ષાએ ટીપીઓશ્રી એટલે કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની પણ જગ્યા છે, એટલે ત્યાંથી પણ તમને માર્ગદર્શન મળી રહેશે. અને જિલ્લાની કચેરીમાં પણ અહીંયા જે સંબંધિત બ્રાન્ચ એના માટે માર્ગદર્શન આપે છે. તો એ રીતે વાલીઓને કોઈપણ જગ્યાએથી એમને નજીકમાં નજીક હોય ત્યાં માર્ગદર્શન લેવા માટે અનુરોધ છે.